હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો કે હું ફોનમાં વાત કરતી હતી પણ તમને બધાને જ કહેતી હતી કે રામ રામ સીતારામ એવું બધું. બાકી આ છે ને જો અમે આવે ગા, હવે પહેલાં તો એવું કોઈ ગેસ ન કરતા કે આવું ભાઈ પોરબંદરની બજારમાં આવું કાંઈ કંઈ હે નહીં, તો અમે પોરબંદરમાં તો હે નહીં અટાણે. આ જે વિડીયો હે એ અમે રિલીઝ કીધો આપણી ખંભાળિયા બજારમાં. એટલે આમાં બધો હે સીન સિનારીઓ ખંભાળિયા બજારનો હે. પછી આ જે આપણું કહેવાય આ લાલ કલરના કાં ફાયર બ્રિગેડ વાળા આવે એની બધી ગાડીઓ પડી. અને બસ પછી અમે ધીમે ધીમે હાલ્યા જતા હતા ખંભાળિયાના રોડ ઉપર, કારણ કે અમારે થોડુંક કામ હતું ખંભાળિયામાં. પછી જો અહીંયા આવે ગયું વિજય સિનેમા કે વિજય ટોકીઝ જે કહેવાતું હોય ત્યાં ના હે બધા વિજય ટોકીઝ રોડ કે એની, એટલે ત્યાં હાલતું હતું યુદ્ધા ફિલ્મ એવું બધું હતું ત્યાં. એ એક સિનેમા ઘરની વાત થઈ નાની એવી. પછી બસ આપણી હજે તમે એન્ટર જ થયા હતા, બસમાંથી ઉતરીને મિલન હોટલ ચાર રસ્તાએ અમે ઉતર્યા હતા, કારણ કે ત્યાં જે ઓલી જે ટ્રાવેલ હે એ ઊભી રાખે. પછી બસ આ ફ્રેશ એકદમ ફ્રૂટની રેકડીને એવું બધું આવતું હતું. સામેથી ગાડીને થોડીક એ બધી આવતી હતી. બકાલું પણ સારું એવું ફ્રેશ હતું અને ખંભાળિયામાં બકાલું ફ્રેશ ને મસ્ત એકદમ મળે, તાજું તાજું સારું મળે બધું બકાલું ને ફ્રૂટ ને બધું મસ્ત મળે એકદમ. એટલે જો કે અમે ફ્રૂટ ને બકાલું ખરીદી કરવાનું હતા ગા, કંઈ કામ હતું થોડુંક એટલે ગયા હતા એ બાજુ. તો આપણે થયું કે ભાઈ હાલો ને આપણા સબસ્ક્રાઈબર, આપણા વ્યુઅર્સ, આપણા યુટ્યુબ ફેમિલીને બધું દેખાડી દઈએ. અને પછી હે તડકો વધારે હતો એટલે અમે જરાક એ રાજભોગ મિલ્ક શેકનો સહારો લીધો, તો એકદમ મસ્ત હતું એ રાજભોગ મિલ્ક શેક પણ. એ હે નગર ગેટની બાજુમાં શોપ હતી ને ત્યાં અમે પીધું હતું, એટલે મસ્ત હતું. કોઈ જાઓ ખંભાળિયા તો એક વખત ટેસ્ટ કરજો, સારું એવું હતું. પછી આ કંઈક ત્યાં નાની એવી ગુજરી કે માર્કેટ કે વોટેવર જે કહેવાતું હોય એ ભરાતું હતું અને તડકો પણ એકદમ અતિશય હતો, એટલે આપણી હે એ ઓઢણીનો સહારો લીધો હતો અને હું એ બાંધી હતી એવું બધું હતું. અને આ હે એકદમ ભીંડા ને રીંગણાનો બકાલું વેચતો હતો ત્યાં. અને પછી આ હે નાડા, આ બધા ખેતીકામ માટે ઉપયોગમાં આવે, વાયમાં મોટર ઉતારવાની ચડાવવાની બધા હે. અને કોઈની રાહ દોરડા કરવા હોય તો એ થાય આણું, બીજું કંઈ થાય નહીં. આ કે ખાડી જેવું હતું, ખાડી નદી વોટેવર જે હોય આપણે ત્યાં રહેતા નથી એટલે આપણે એકદમ ખબર હે નહીં. ઝાડ પણ હોતી કોઈની જો બાંધવી હોય ખેતરમાં તો અમારે એવું કંઈ લેવાનું હતું નહીં, અમારે મેન માર્કેટમાં જવું હતું, પણ હજે તો પીગા નહોતા અમે ત્યાં. બકાલાની રેકડીયું સારી એવી આડી આવતી હતી અને મસ્ત હતું બકાલું, એકદમ મસ્ત ફ્રેશ ફ્રેશ હતું. હજે ત્યાં નાડા ને એવું બધું સારું એવું આડું આવે. તે બસ થોડુંક ગા હોય નવી નવી દુક, કારણ કે નવું નવું ગામમાં, નવા નવા શહેરમાં, નવા સિટીમાં, એટલે નવી નવી જગ્યાએ ગમે ખૂણે ખાસીએ બધું સારું એવું જોવા મળે, જે જોઈએ એ બધું એવું બધું હતું. બાકી જો આ હે ફ્રૂટ કેળા એ પણ એકદમ મસ્ત હતું. બધા જો શોપિંગ કરે કરીને જાય ને આ ભીણવા ટાયા જતા હતા અને બધા એવું બધું હતું. એપલ પણ એકદમ મસ્ત હતા.
ચશ્મા ઉતા, એ સારા ઉતા, પણ આપણે તો લેવાનું હતા કંઈ. બસ પછી અહીં ધીરે ધીરે હેલે જતા હતા. ભાઈને ગરમી થતી હતી તો બધું અહીંથી જ હંજો હકેલતો જતો હતો. પછી કંઈક ઊભીને જોવાનું થતું હતું તો બે મિનિટ વિચાર્યું કે ભાઈ લોકેશન મારવું હતું એટલે કઈ બાજુ જાઉં, કારણ કે એક તો એમાં સિટી રહ્યું થોડુંક થોડુંક મોટું રહ્યું એટલે એમ લોકેશન સર્ચ મારવું પડે કે ભાઈ કાં જવું ને કઈ રીતે જવું એવું બધું. પછી આ બધી પણ જો અહીંયા બકાલા માર્કેટ ટાઈપનું જ છે, લાઈનમાં ઊભા હોય. પછી અહીંયા આપણે ભારતનો પેટ્રોલ પંપ છે સામે. પછી આ ટાઈપનું હતું લહણ ને સારું એવું બધું હતું. હમણાં જ લહણ લેવામાં ધ્યાન રાખવું પડે થોડોક ટાઈમ, પછી ચાઈના લહણ આવે ગયું હતું ને એટલે જોઈને લેવાનું હો લઈએ તો. બાકી બસ ધીમે ધીમે હેલા જતા હતા ને જોતા જતા હતા. આમાં બધું એ ટાઈપનું બધું કંઈક હતું અમારું કામકાજ. કે હજી અમારી મંજિલ થોડીક દૂર હતી, અહીંયા ગોલાવાળો હતો ને અહીંયા પાછી કંઈક દવાની દુકાન આવે ગઈ ને રમકડા ને એવું બધું હતું. રેકડી હતી રમકડાની ને આ પાઉં પટ્ટીની સારું એવું માત્રામાં જડતું હતું ત્યાં બધું. પછી જો આ દુકાનની બીધી તમે લસ્સી જો અહીંયા આવે ને, જો આ તો હે ને એની પાછળ હતી દુકાન ત્યાં, આ નગર ગેટ છે ત્યાં ખંભાળિયાનો એવો ઇલાકો કહેવાય નગર ગેટ ટાઈપનો, મીન્સ કે ત્યાં હતું બધું એ ટાઈપનું. અહીંયા કરિયાણાની દુકાન હતી સામે ને ફ્રૂટ ફળાદીની દુકાન એવું બધું અહીંયા ખંભાળિયામાં વસ્તુ મળતી હતી ને એ ટાઈપનું બધું હતું. ને આ હે જો શોક ટાઈપનું કે ખી અહીંયા સકળનું ફેરવા બધા આવતા હતા, મીન્સ કે શોક તો ન કહેવાય પણ અહીં સર્કલ ટાઈપનું હતું બધું. બસ પછી ત્યાંથી થોડાક આગળ નીકળ્યા, હાલતા જતા હતા ધીમે ધીમે કે કે તો અમારે જ્યાં પૂગવું હતું એ થોડુંક એક જ છેટું હતું. એટલે ધીમે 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 પછી પગપાળા જ અમે દર્શન કીધા હતા. ને બાકી આ જો હે ને આની ગાંધી ચોક એવું કહેવાય, ત્યાં મીન્સ કે અમે કોઈને એડ્રેસ પૂછતા હતા તો એ કહેતા હતા ગાંધી ચોકથી રાઈટ લેફ્ટ એવી રીતના એ ટાઈપનું અમને કહેતા હતા. એટલે એ એક ગાંધી ચોક હતો, એક નગર ગેટવાળો વિસ્તાર, એવા બે ત્રણ વિસ્તાર આવ્યા હતા. બાકી આવું હતું જરાક અમારું ખંભાળિયાનું રૂટ પ્લાનિંગ. અમે ગાતા ટ્રીપ હતી નાની એવી, તો તમને બધાની કેવી લાગી એ જરાક કોમેન્ટ કરીને જણાવજો. હું અને અમારા સાહેબ અમે બે ગયા હતા ખંભાળિયા ઘુમરો મારવા માટે. બાકી ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાને. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.